નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે ગીત પર થનગનાટ. ગાંધીનગર સફેદ પરિંદેમાં આતશબાજી, અમદાવાદમાં પાર્ટી પ્લોટ ખેલૈયાથી ભરાયા. અમદાવાદમાં નવરાત્રિના પર્વના આજે પાંચમા દિવસે પણ ગરબાના આયોજન સ્થળો પર ખેલૈયાઓ અને દર્શકોમાં રંગબેરંગી માહોલ જોવા મળ્યો હતો. નવરાત્રિના ઉત્સાહ વચ્ચે અમદાવાદ અને ગાંધીનગરમાં ગરબાની રમઝટ પૂરબહારમાં જામી હતી. ગાંધીનગરના ઇન્ફોસિટી ક્લબ એન્ડ રિસોર્ટ ખાતે આયોજિત સફેદ પરિંદે પ્રીમિયમ પ્રીમિયમ ગરબા ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે અને નાચી લે રંગ મોરલા જેવા લોકપ્રિય ગીતો પર ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા. ગાંધીનગરમાં ઇન્ફોસિટી ક્લબ એન્ડ રિસોર્ટ ખાતે આયોજિત સફેદ પરિંદે પ્રીમિયમ ગરબા ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા, જ્યાં ખેલૈયાઓ મારી મીઠુડી હારે મન મળે તો ભવના ફેરા ફરવા છે જેવા લોકપ્રિય ગીતો પર ઝૂમ્યા હતા. થીમ મુજબ સફેદ કપડામાં સજ્જ યુવક યુવતીઓ એ ભાગ લીધો હતો અને કુલ ફૂલવર્ષા સાથે ગરબાની શરૂઆત થઈ હતી. બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓએ તિલક કરીને ખેલૈયાઓને આવકાર્યા હતા. આયોજનમાં ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી, જેને ખેલૈયાઓએ પોતાના મોબાઈલમાં કેદ કરી હતી. સુરક્ષા માટે ગાંધીનગર પોલીસે પણ સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. બીજી તરફ અમદાવાદમાં એસજી હાઈવે પર મોટા ભાગના પાર્ટી પ્લોટ ખેલૈયાઓથી ભરાઈ ગયા હતા, જ્યાં પ્રવેશ માટે લાંબી લાઈનો જોવા મળી હતી. જોકે ગરબાના આ ઉત્સાહને કારણે ભારે ટ્રાફિક જામ થયો હતો, જેના લીધે ઇસ્કોન બ્રિજ પાર કરવામાં ખેલૈયાઓને ચાલીસ મિનિટ જેટલો સમય લાગ્યો હતો. ગરબામાં બ્રેક પડતા ખેલૈયાઓએ સ્ટારબક્સની કોફી, પીઝા અને અન્ય વાનગીઓનો નાસ્તો કરી થાક ઉતાર્યો હતો. આ ઉપરાંત સોલા ભાગવત જંકશન પાસે નવશક્તિ નવરાત્રિમાં માત્ર પરંપરાગત ગીતો પર જ લોકલ અને સાંસ્કૃતિક ગરબાનું આયોજન થયું હતું. સફેદ પરિંદે ગરબાની થીમ મુજબ સફેદ કપડામાં સજ્જ યુવક યુવતીઓ અને નાની બાળકીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ ગરબાની શરૂઆત ફૂલવર્ષા સાથે કરવામાં આવી હતી, જ્યારે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા ગરબામાં પ્રવેશ કરનારા તમામ ખેલાડી ખેલૈયાઓને તિલક કરીને આવકારવામાં આવ્યા હતા. ગરબા દરમિયાન કરવામાં આવેલી ભવ્ય આતશબાજીએ માહોલને વધુ રોમાંચક બનાવી દીધો હતો. ખેલૈયાઓએ ખેલૈયાએ આ દ્રશ્યોને પોતાના મોબાઈલમાં કેદ કર્યા હતા. સાત હજારથી દસ હજાર રૂપિયા સુધીના પાસ ખરીદીને આવેલા ખેલૈયાઓએ અહીં મન મૂકીને મોજ માણી હતી. ગાંધીનગર પોલીસે પણ સ્થળ પર પહોંચીને સઘન ચેકિંગ હાથ ધર્યું હતું, જેથી કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને. આ ઉપરાંત સેલ્ફી પોઈન્ટ પણ યુવતીઓ અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરોએ વિવિધ પોઝમાં ફોટો વીડિયો લઈને સોશિયલ મીડિયામાં રંગ જમાવ્યો હતો. અમદાવાદમાં એસજી હાઈવે પર આવેલા મોટાભાગના પાર્ટી પ્લોટ ખેલૈયાઓથી ભરાઈ ગયા હતા, જ્યાં અંદર જવા માટે પણ લાંબી લાઈનો જોવા મળી હતી. જોકે ગરબાના આ ઉત્સાહને ભારે ટ્રાફિક જામનો ફટકો પડ્યો હતો. એસજી હાઈવે પર સર્વિસ રોડ પર અને ઇસ્કોન બ્રિજ પર વાહનોની લાંબી લાઈનો લાગી હતી. ઇસ્કોન બ્રિજ પાર કરવામાં જ ખેલૈયાઓને ચાલીસ મિનિટ જેટલો સમય લાગી રહ્યો હતો, જેને કારણે ઘણા લોકોની અડધી રાત ટ્રાફિકમાં જ પૂરી થઈ ગઈ હતી. ગરબામાં બ્રેક પડતા ખેલૈયાઓ નાસ્તા માટે ઉમટી પડ્યા હતા. થાક ઉતારવા માટે લોકોએ સ્ટારબક્સની કોફી, પીઝા અને મેક્સિકન વાનગીઓ સહિતની ખાણીપીણીની મોજ માણી હતી. સોલા ભાગવત જંકશન પાસે નવશક્તિ નવરાત્રિમાં વોકલ અને સાંસ્કૃતિક ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં માત્ર પરંપરાગત ગીતો પર જ ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. BOTAD Dastak news, L D Makwana, Botad.